Hello friends, ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે તો આપણને દરેકને આ સિઝનમાં કંઈક ને કંઈક ઠંડુ ખાવાનું અથવા તો પીવાનું મન થાય છે, જેનાથી આપણું મન પણ શાંત રહે અને મૂડ પણ સારો રહે. તો આજે હું તમારી સાથે લઈને આવી છું એકદમ ટેસ્ટી અને ઠંડુ ઠંડુ વોટરમેલન જ્યુસની રેસીપી. આ જ્યુસ બનાવવામાં જેટલું સહેલું છે ને, સ્વાદમાં પણ એ એકદમ જબરજસ્ત છે. તો હું છું નિરાલી અને Nirali'skitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે જ મારી ચેનલ Nirali'skitchenને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. તો તરબૂચનું જ્યુસ બનાવવા માટે અત્યારે મેં અહીં એક તરબૂચ લીધું છે. તો તરબૂચનું આ રીતે ડીચું હોય, બને તો એવું જોઈને પસંદ કરવાનું. આ તરબૂચ સ્વાદમાં બીજા તરબૂચ કરતાં વધારે મીઠું હોય છે અને તમે જોઈ શકો છો આ રીતનું કલરમાં પણ એકદમ સરસ લાલ નીકળે છે. હવે એમાંથી જ્યુસ બનાવવા માટે તરબૂચની છાલ અલગ કરીને બીજ કાઢીને મેં સમારી લીધું છે. હવે આ કટ કરેલા તરબૂચને આપણે મિક્સર જારમાં એડ કરી લઈશું. હવે આપણે એમાં બે પિંચ જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશું અને બે પિંચ જેટલું મીઠું ઉમેરી દઈશું. હવે પાંચથી છ ફુદીનાના પાન ઉમેરી લેવાના છે. અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી લઈએ અને ત્યાર પછી મીઠાશ માટે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું. જો તરબૂચ સ્વાદમાં વધારે મીઠું હોય તો તમે એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરો તો પણ ચાલશે. હવે થોડું ઠંડુ પાણી ઉમેરી દઈશું, સાથે જ બેથી ત્રણ જેટલા આઈસ ક્યુબ્સ ઉમેરી દઈશું અને હવે જારનું ઢાંકણ બંધ કરી ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય ને એટલે આપણે એને ગાળી લેવાનું છે, જેથી કદાચ જો એમાં કોઈક બીજ રહી ગયા હોય તો નીકળી જાય. તો આ રીતે સ્ટ્રેનરમાં આપણે જ્યુસને ગાળી લઈશું. તો સ્પૂનની મદદથી આ રીતે ઘસીને જ્યુસને ગાળી લેવાનું છે. હવે આ તૈયાર કરેલા જ્યુસને સર્વ કરવા માટે એક સર્વિંગ ગ્લાસમાં આપણે બેથી ત્રણ આઈસ ક્યુબ્સ ઉમેરી દઈએ. ત્યાર પછી એમાં એક ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું તરબૂચ ઉમેરવાનું છે. જ્યુસમાં એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને ત્યાર પછી બે પિંચ જેટલો ચાટ મસાલો ઉમેરી દઈએ અને હવે બસ તૈયાર કરેલું જ્યુસ એમાં ઉમેરી દેવાનું છે. તો આ રીતે બનાવેલું એકદમ ટેસ્ટી અને ઠંડુ ઠંડુ તરબૂચનું જ્યુસ પીવાની તમને ખૂબ જ મજા આવશે. તો આ સિઝનમાં તરબૂચ ખૂબ જ સારા પ્રમાણમાં મળતા હોય છે, તો એકવાર તમે મારી રીતે આ તરબૂચનું જ્યુસ ચોક્કસ બનાવજો. આ જ્યુસમાં જો તમારે ખાંડ સ્કીપ કરવી હોય તો પણ કરી શકાય. ખાંડ વગર પણ આ જ્યુસ સ્વાદમાં એકદમ ટેસ્ટી લાગે છે. તો અત્યારે આપણું અહીં એકદમ હેલ્ધી, ટેસ્ટી, રિફ્રેશિંગ, ઠંડુ ઠંડુ એવું watermelon juice બનીને બિલકુલ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, એકવાર જો તમે મારી આ રીતે તરબૂચનું જ્યુસ બનાવશો ને તો તમને અને તમારા ફેમિલી મેમ્બર્સને ખરેખર ખૂબ જ ભાવશે. તો કેવી લાગી તમને આજની આ વોટરમેલન જ્યુસની રેસીપી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો.
અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે અમારી ચેનલ Nirali'skitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ બીજી નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.